સાદા બારૂપે બારસો બારસો સાડે બાર પાવન તેર રૂપે સાત સાત રૂપિયા આઠસો રૂપિયા એક હજાર રૂપિયા એક હજાર

બારા પાઠ રૂપે બારસો પન્નાસ રૂપ તેર પાંચ રૂપિયા

બારા બાર સા આઠ સાડે સાડે અકરા બારા બાર રૂપે બારાશ બાર સવા બાર સાડે બારા પાવનેરા સા ચૌદશે પાંચ રૂપિયા પંચીસ રૂપિયા પન્નાસ રૂપે

बाराशे पाच रुपये दहा रुपये बारा पन्नास बारा पन्नास रुपये साठ पंचहत्तर साठ पंच्याहत्तर रुपये सीएम किती पाचशे रुपये